નમસ્કાર, જય માતાજી, જય મેલડીમાં. અ, થાનગઢમાં તારીખ એકવીસ એક બે હજાર ચોવીસમાં ભવ્યથી ભવ્ય માતાજીનો થાનગઢમાં, એટલે કે શમશાનની બાજુમાં માતાજીનું મંદિર છે મેલડીમાંનું. ત્યાં અઢીસો વર્ષ અંદાજે, અઢીસો વર્ષ, બસો અઢીસો વર્ષ અં- ત્યારબાદ માતાજીનો સૌ પ્રથમવાર માંડવો નાખવામાં આવ્યો હતો. અ, અમે અગિયાર ભાઈબંધ છીએ, અગિયાર ભાઈબંધ અને સમગ્ર ગામ સમસ્ત આ માતાજીનો માંડવો નાખ્યો હતો. એક હરખનો માંડવો હતો, માતાજીને માનતાનો માંડવો હતો. આ અમારા વિશાલભાઈ પ્રજાપતિ એમના દ્વારા માંડવો નાખવામાં આવ્યો હતો અને સમગ્ર અ, ગ્રામજન ગ્રામજનીઓએ અને મસાણી મેલડીમાંના સમગ્ર ગ્રુપ મેમ્બરોએ આ ભારે જહેમત ઉઠાવી અને માતાજીનું આ કાર્ય અમે તો કંઈ પૂરું કર્યું નથી, પૂરી કરવા વાળી એ છે, સાથે રહીને પૂરું કરાયું છે. તો જય માતાજી, જય મેલડીમાં. અને ખાસ કે આ માંડવામાં અમે જે કંઈ રકમ, એટલે કે માંડવો કર્યું છે, એમાં પ્રોગ્રામ છે, પ્રોગ્રામમાં જે કંઈ ઘોડ રૂપી પૈસા આવશે એ બધા પૈસા અમારા ગ્રુપ વતી, એટલે કે અમારો અગિયાર ભાઈબંધનું મસાણી મેલડીમાં ગ્રુપ છે, એ ગ્રુપ દ્વારા અ, જે અ, નિરાધાર દીકરીઓ હોય એમના લગ્ન પ્રસંગે, મા બાપ વગરની દીકરીઓ કોઈ ગરીબ ઘર હોય એની દીકરીઓના કરિયાવર માટે, એમના લગ્ન પ્રસંગ માટે અમે આ પૈસા એમાં ડોનેટ કરીશું. જય માતાજી, જય મેલડીમાં.